શું તમે પણ કંપની થીમ્સ વાપરી વાપરીને બોર થઈ ગયા છો? તો ચલો આપણે આજે હું એવી થીમ્સ અને મોબાઈલમાં બિલકુલ આસાનીથી વર્ક કરે છે અને મોબાઈલને તમે કંઈક અલગ રીતે બનાવી શકો છો. તો ચલો શરૂ કરીએ. તો સૌથી પહેલા નંબરની થીમ્સ છે, જે થીમ્સનું નામ છે એઆરસી લોન્ચર. આપણે તમને બતાવી દઉં કઈ રીતે તેને વાપરવાનું છે. તો સૌથી પહેલાં તો તમે જોઈ શકો છો, કંઈક આવી રીતના તમારા મોબાઈલને બનાવી દેશે. બધા જ શોર્ટકટ તમે એડ કરી શકશો, બરોબર? આ બધા શોર્ટકટ તમે એડ કરી શકો છો. અહીંથી તમે ફ્લેશ બંધ ચાલુ કરી શકો છો, બરોબર? અહીંથી તમે કોલ ડાયલ કરી શકો છો. જેમ કે તમે જોઈ શકો છો, નંબર હું જેવા ડાયલ કરું એ નીચે જે પણ મારા નંબર અહીંયા સેવ કરેલા હોય તે નંબર નીચે દેખાડવા માંડે છે, બરોબર? પછી અહીંયા સેટિંગમાં ક્લિક કરી અને અહીંથી તમે અલગ અલગ આની બધી તમે જોઈ શકો છો. બહુ બધી સારી થીમ્સ છે. એ થીમ્સ તમે ડાઉનલોડ કરી અને વાપરી શકો છો. અલગ અલગ થીમ્સ છે. જુઓ તમે, જેમ કે મારે આ થીમ્સ મને ગમે છે તો થીમ્સ ઉપર ક્લિક કરી અને ડાઉનલોડ કરી દેવાનું છે. ઓટોમેટિક જ અપ્લાય થઈ જશે. અપ્લાય થઈ જાય તો તમે જોઈ શકો છો. અહીંયાથી તેના શોર્ટકટ છે, જેમ કે તમારે બ્લૂટૂથ બંધ ચાલુ કરવું હોય તો અહીં ક્લિક કરી દેવાનું એટલે બ્લૂટૂથ પણ બંધ ચાલુ કરી શકશો. જેમ કે વાઈફાઈ, ઇન્ટરનેટ, કઈ કંપનીનું ઇન્ટરનેટ તમારામાં અત્યારે ચાલુ છે એ પણ બતાવશે. અહીંથી ડેટા બંધ ચાલુ કરી શકો અને બધી વસ્તુ તમે જોઈ શકો. અહીંયા બેટરી પર્સન્ટેજ, અહીંથી તમે ડાયરેક્ટ મ્યુટ પણ કરી શકો ફોનને, સાયલેન્ટ કરવો તો સાયલેન્ટ કરી શકો, નાઇટ મોડ કરો તો એ પણ કરી શકો છો. તે તમારે જે પણ શોર્ટકટ મૂકેલા હોય તે તમે કરી શકો. શોર્ટકટમાં જેમ કે તમારે ચેન્જીસ કરવું છે, બરોબર? અહીંથી તમે ક્લિક કરશો એટલે એનું વોલપેપર, જે પણ વોલપેપર આવે એ વોલપેપર ચેન્જીસ થઈ જશે. પછી બરોબર અહીંથી બહાર થોડા નીકળશો એટલે અહીંથી થીમ્સ આવે છે. પછી અહીંથી બધા મોડ આવે છે, જેમ કે તમારે આને ગોળ કરવું, ચોરસ કરવું, જે ગોળ છે એની અંદર કઈ થીમ્સ તમારે મૂકવી છે, બરોબર? એવી રીતના આવે છે. એનો પણ કલર તમારે ચેન્જ કરવો હોય તો કલર તમે ચેન્જ કરી શકો છો. જો તમે ગુલાબી મેં કલર કર્યો તો એની ગુલાબી લાઇનિંગ થઈ ગઈ છે. પછી એમાંથી થોડાક બહાર આવશો અને પાછું સેટિંગ ઉપર ક્લિક કરી અને તમારે વોલપેપર ચેન્જ કરવો હોય તો એકદમ મસ્ત મસ્તના વોલપેપર મળે છે. તમે જોઈ શકો છો અહીંયા આવી રીતના કંઈક અલગ અલગ વોલપેપર મળે મળે છે. અલગ અલગ વોલપેપર રહેશે. તમારે કોઈ પણ વોલપેપર તમને ગમે છે, જેમ કે આ વોલપેપર ગમે છે, એની ઉપર ક્લિક કરી અને તમારે ડાઉનલોડ કરીને ઓટોમેટિક તમારે અહીંથી અપ્લાય થઈ જાય. અપ્લાય થઈ જાય તો તમે જોઈ શકો છો આવી રીતના કંઈક દેખાશે. અને તમારે બધા જ મેન્યુ ઓપન કરો હોય અહીંથી તમારે સર્ચ કરી લેવાના છે, બરોબર? બધા જ મેન્યુ ઉપર સ્વાઇપ કરો એટલે બધા મેન્યુ ઉપર આવી જશે. આપણે બીજા નંબરનું જે લોન્ચર છે એમનું નામ છે ક્રિએટિવ લોન્ચર. તમે જોઈ શકો છો આવી રીતના લોન્ચર આવે છે. તો એને કંઈક ઇન્સ્ટોલ કર્યા પછી તમારે આવી રીતના મોબાઈલ બની જાય. જે પણ બાય ડિફોલ્ટ એપ્લિકેશન હોય તેના તમારા હોમ પેજ ઉપર આવી જશે. આવી રીતના આમ ઉપર સ્વાઇપ કરશો એટલે આવી રીતના કાંઈક લાંબુ સ્વાઇપ કરશો એટલે તમારે આનો ચેન્જીસ કરવું હોય તે પણ ચેન્જીસ થઈ જશે, બરોબર? અને અહીં અડધેથી ઉપર સ્વાઇપ કરશો તો તમારે બધા મેન્યુ ખુલી જશે. જે પણ તમારી બાય ડિફોલ્ટ એપ્લિકેશન જે ઇન્સ્ટોલ કરેલી હોય તે એપ્લિકેશન બધી દેખાડશે. આવી રીતના બધી એપ્લિકેશન તમે જોઈ શકો છો. અને અમુક એપ્લિકેશન એ બાય ડિફોલ્ટ નીચે જ તે હોમ સ્ક્રીનમાં આવી જશે, તમે જોઈ શકો છો. અહીંયા બધી એપ્લિકેશન, અમુક અમુક પ્રકારની એપ્લિકેશન છે અહીંયા ડાયરેક્ટ એની હાથે તે એડિટ કરી લે. તમને આ એપ્લિકેશન ગમે છે તો એપ્લિકેશનને તમારે હોમ સ્ક્રીન ઉપર રાખવી તો આમ દબાવી રાખવાનું છે, તો દબાવીને અહીં તમારે હોમ સ્ક્રીન ઉપર આવી જાય છે, બરોબર? અને એને થોડુંક સ્વાઇપ કરશો એટલે નીચે એનું ચેન્જ આવડું સેટિંગનું ઓપ્શન આવે છે. તમારે પ્રો વર્ઝન લેવું હોય તો પ્રો વર્ઝન પણ તમે લઈ શકો છો. બાકી અહીં ડેસ્કટોપ પર ક્લિક કરી અને તમે બધાનું ચેન્જીસ કરી શકો. જેમ કે અહીં કલર છે, એમાં કલર તમારે જે નીચે ટાઇટલનો કલર છે એ ચેન્જ કરવો હોય તો જેમ કે અત્યારે લાલ હતો તો હવે જોઈ શકો અહીં તમે પીળો થઈ ગયો છે. જેમ કે એ લાલ હતો એના પીળો થઈ ગયો છે. પછી તમારે એમ થાય કે ના, પીળો આપણે લાલ નથી, પીળો નથી રાખવો, તો લાલ કરવો હોય તો તમારે તમારે મનપસંદનો જે પણ કલર કરવો હોય તે કલર અહીંથી તમે સિલેક્ટ કરી અને કલર કરી શકો. ડન કરી દેવાનો એટલે કલર આવી જશે. પછી તમે પાછું પર ક્લિક કરી, જેમ કે જે પણ કલર બાય ડિફોલ્ટ હોય તે રાખવો હોય તો રાખી શકો છો. તમારે છ લાઇનમાં જે છ એપ્લિકેશન હોય તે એપ્લિકેશન દેખાડવી તે એપ્લિકેશન છ કરી શકો, એનાથી ઓછા વધુ કરી શકો છો. પછી અમુક મેન મેન જે સેટિંગ છે એ તમને બતાવી દઉં છું, બાકી તમારે સેટિંગ તમારી રીતે કરવાનું રહેશે, બરાબર. પછી આગળનું આ ડ્રાઈવ મોડ મેં તમને કહી દીધું, જેમ કે તમારે અલગ અલગ એપ્લિકેશન કેટલી રાખવી છે તે તમે રાખી શકો છો. ડાર્ક મોડ કરો એટલે એ રીતના કાળું થઈ જશે અને લાઇટ મોડમાં લાઇટ થઈ જશે. આ ડાર્ક એટલે કાળું એટલે મતલબ બ્લેક કલરનો અંદાજ થઈ જાય. ચાર્જિંગ બાર્જિંગનો તમારે ઇસ્યુ હોય તો તમે ડાર્ક મોડ પણ વાપરી શકો છો. જે પણ મોડ તમારે વાપરવો હોય તે વાપરી શકો છો. પછી ફોલ્ડરમાંથી અલગ અલગ જે તમારે સેટિંગ કરવું હોય તે કરી અને નીચે સ્વાઇપ, જેમ કે ઉપર એક આંગળી કરો તો આવી રીતના કંઈક અલગ ખુલે, નીચે બે ત્રણ, આ બે છે ઉપર નીચેનું એ ફ્રી છે, બાકી બધા પેડ વર્ઝન છે. તો આપણે તો પેડ શું લઈને કરવાનું, આપણે ફ્રીનું તો વાપરવાનું હોય ને. બીજું સેટિંગ એ ટૂલ બોક્સનું છે. જે ટૂલ બોક્સના સેટિંગની અંદર એની જે થીમ્સ આવે છે એ થીમ્સ આવે છે, એની અંદર તમે અમુક વસ્તુ તમને ગમતી ના હોય તો એ વસ્તુ તમે અહીંથી, અમુક વસ્તુ તમને ના ગમતી હોય તેના વસ્તુ તમે અહીંથી ડાઉનલોડ કરીને વાપરી શકો છો. પછી બહાર નીકળે અહીંથી તમારે થીમ્સ આવે છે, એ થીમ આમાં પણ એવી થીમ્સ દેખાડે છે, અલગ અલગ થીમ્સ. તમે આ પણ થીમ્સ બધી જે પણ વાપરવી હોય તે વાપરી શકો છો. ડબલ ટેપ કરી અને તમારે અહીંથી વોલપેપર તમારે ચેન્જ કરવું હોય તો વોલપેપર તમે અહીંથી અલગ અલગ વોલપેપર આવે છે તે વોલપેપર પણ ચેન્જ કરી શકો છો. અને તમારા જે પણ ફોટા છે, જે ફોટાને તમારે વોલપેપરમાં લગાડવો હોય તો અહીં નીચે અહીંથી આમાં દબી દેવાનું છે. અહીંયા દબી અને તમારે જે પણ ફોટા હોય તે તમારે અહીંથી ફોટા એડ, અમે આ દેખાડવા માટે અમુક ફોટા એડ કરેલા છે. અહીં ગેલેરીનો ઓપ્શન આવશે, તમારી ગેલેરીમાં જેટલા પણ ફોલ્ડર હોય તે ફોલ્ડર તમારે અહીં દેખાડી જશે. એ બધા ફોટા તમારે ઓછામાં ઓછા ફોટા તમે પચાસ લઈ શકો છો. પછી દસ મિનિટે એક ફોટો ચેન્જ થાય, ત્રીસ મિનિટે એક ફોટો ચેન્જ થાય, એક કલાકે અને એક એક બાર કલાકે ફોટો ચેન્જ થાય, એ રીતના સેટિંગ આવે છે. અને એ તમારે સેટ કરી દેવાનું એટલે સેટ તમારું વોલપેપર સેટિંગ થઈ જશે. અને એ સેટિંગ ના કરવું હોય તો તમારે અહીંથી જ્યાંનું સેટિંગ આવે છે એ બાય ડિફોલ્ટ સેટિંગ બીજું પણ આવે છે, એની અંદર તમારે જે પણ થીમ્સને એવું રાખવું હોય તો તમે સેટ કરી અને ધીરે ધીરે બધું કરશો તો શીખાઈ જશે. ત્રીજા નંબરનું જે લોન્ચર છે ડીએનએ કરીને લોન્ચર આવે છે, એ લોન્ચર પણ કંઈક સારું એવું છે, મતલબ સાદું અને સિમ્પલ લોન્ચર છે. એમાં તમે ચાર પાંચ એપ્લિકેશન તમે બાય ડિફોલ્ટ રાખી શકો છો અને બાકી તમારે નંબર ઉપર ક્લિક કરી દેવાનું, એ નંબરની તમારે જે પણ એપ્લિકેશન હોય એ એપ્લિકેશન આવી જશે, બરાબર. જેમ કે તમારે આ પ્લે એપ્લિકેશન એમ જોતું છે, તમારે જે પણ એપ્લિકેશનને ગોતવાની હોય, જેમ કે ફોટો ગોતવો હોય તો પી ઉપર ક્લિક કરી દેવાનું, એટલે ફોટો નામની જેટલી પણ એપ્લિકેશન આવે ને એ બધી એપ્લિકેશન આવી જશે. અને આવી રીતના તમે એપ્લિકેશન ઉપર સ્વાઇપ નીચે કરીને કરી શકો છો. અહીંથી આમ તમારે ફેવરેટ અમુક મૂકવી હોય તો ફેવરેટ પણ મૂકી શકો છો. સાદું અને સિમ્પલ લોન્ચર છે, પણ બહુ મસ્ત લોન્ચર છે. આ પણ લોન્ચર તમે ટ્રાય કરી શકો છો.
આમાં કોઈ એનું પર્સનલ કોઈ સેટિંગ નથી આવતું, અને જો આવતું હોય ને તમને ખબર હોય તો કોમેન્ટ જરૂરથી કરી દેજો. જે ચોથા નંબરનું લોન્ચર છે એનું નામ વાઇડ લોન્ચર છે. ફોનને થોડોક ત્રાસો બનાવી દેશે. એની અંદર તમે નોટપેડ એ યુઝ કરી શકો છો. તમારે જે પણ લખવું હોય તે લખી અને તમારે અંદર જવાની જરૂર નથી, ડાયરેક્ટ બહાર જ તમને નોટપેડ દેખાડવામાં આવે છે. પછી આ અમુક થીમ્સ આવે છે. પછી તમારે ગેલેરીમાંથી ફોટો મૂકવો હોય તે ફોટો મૂકી શકો છો. આ જે ફોટા છે એમાં તમારે ગેલેરીના ફોટો પણ તમે એડ કરી શકો છો. અહીંયા મ્યુઝિક સેટ કરી શકો છો. અહીંથી તમે કોલ કરી શકો છો. અહીંયા તમારે જે તમારું સ્નેપચેટ છે એ પણ તમે વાપરી શકો. અહીંયા તારીખ દેખાડે છે. પછી અહીં ઉપર આવી રીતના સ્વાઇપ કરશો એટલે બધી એપ્લિકેશન બાય ડિફોલ્ટ જે હશે એ આપવામાં દેખાડવામાં આવે છે. અને આમાં તમારે કોઈ પણ અલગ સેટિંગ કરવું, જેમ કે આ ફોટો તમારે ચેન્જ કરવો છે તો એની ઉપર લોંગ પ્રેસ કરી રાખવાનું. લોંગ પ્રેસ કરી અને તમે જોઈ શકો છો. અને નાનું મોટું કરવું હોય તો અહીં સાઇઝ તમે અલગ અલગ કરી શકો છો. પછી અહીંથી તમારે જે પણ ફોન્ટનો કલર છે એ ફોન્ટ તમારે અહીં જેમ કે આ લાલ કલર કરવો હોય, વ્હાઇટ કલર છે અત્યારે, અને બ્લેક કલર કરવો હોય તો બ્લેક કરી શકો છો, પીળો કરી શકો છો, અને ઓકે આપી દો એટલે એ કલર એવો આવી જશે, બરોબર. પછી અહીં નીચેથી વોલપેપર છે, વોલપેપર પણ તમને ફ્રીમાં આપવામાં આવે છે, બિલકુલ અલગ અલગ સેટ કરી શકો છો. વોલપેપર સેટ થઈ જાય તે માટે ગેલેરીમાંથી ફોટો પણ તમે લઈ શકો છો. આ વોલપેપર તમે જોઈ શકો છો, અલગ અલગ વોલપેપર પણ કંપની ફ્રીમાં આપે છે. એકદમ મસ્તના વોલપેપર બધા આપે છે ફ્રી. એ વોલપેપર તમે અહીંથી સેટ કરી અને સેવ કરી દો એટલે વોલપેપર તમારે સેવ થઈ જશે. પછી લોંગ પ્રેસ કરી રાખવાનો અને તમારે અહીંથી જે પણ ફોટો ચેન્જ કરવો છે, જેમ કે તમારા અહીં ફોટો છે એ ફોટોને બદલવો છે તે ઉપર ક્લિક કરી અને તે તમારે નીચેની ગેલેરી તમારે આવી જશે. તો એ ગેલેરીમાં તમે દબી દેશો એટલે ફોટો સેટ થઈ જશે. પછી જેમ કે આ ફોટો તમારે ચેન્જ કરો એની પર ક્લિક કરી અને તમારે નીચે ગેલેરી ખુલી જશે, તો એમાં તમારો ગેલેરીમાં ફોટો આવી જશે. બહુ મતલબ સારું એવું સેટિંગ છે. તમે આ પણ લોન્ચર વાપરી અને થોડોક સમય તમે વાપરશો એટલે તમને બધું આવડી જશે.